નમસ્કાર મિત્રો મિત્રો રાજુભાઈ આહિરે મોટો ખુલાસો કર્યો અને એવું કહ્યું કે શૈલેષ મેર, ઉમેશ આત્રોલિયા, ટાઈગર અને પિન્ટુ કોળી, આ તમે ચારે જણા મારું ટાર્ગેટ છો. હું તમને રાજુભાઈ આહિરનો વિડીયો બતાવ્યાના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો, પછી આપણે વિડીયોમાં વાત કરીએ.
દ્વારકાધીશ, જય મુરલીધર. આઠસો આઠ રાજુ આહિર. આહિરના એક દીકરાને પાડવા માટે હવે કાવતરા કરવાનું ચાલુ કરી દીધું. મારું ટાર્ગેટ છે ચાર જણા. કોઈ સમાજને હું ટાર્ગેટ કરતો નથી અને કોઈ પણ સમાજની બેન દીકરીએ મારામાં ફોન કરવો નહીં ભાઈ. તો શૈલેષ મેર, ટાઈગર, પિન્ટુ અને ઉમેશ આત્રોલિયા, તમે મને પાડવાના કાવતરા ચાલુ કર્યા. બેન દીકરીએ કને ફોન કરાવવા માંડ્યા. ભડુઆ તો તમે છો, સંસ્કાર તો તમે તમારા લજવાડે, એનું પ્રૂફ છે મારા કને. રાજુ આહિર હેઠ ભડવું, આ ચાર જણા જેવું કોઈ ભડવું નહીં હોય. એમ કહે કે રાજુ આહિર તારા સંસ્કાર, તમારા સંસ્કાર ગયા ક્યાં? અને મરદની ઓલાદો તો આવતા રહ્યો મોરે મોરો. રોજ પૂછો છો ને તારું લાઈવ લોકેશન, ગામ રામવાવ, તાલુકો રાપર ને જિલ્લો કચ્છ ભુજ, અને મારો નંબર તો છે જ. જય દ્વારકાધીશ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો છે. તેમાં રાજુભાઈ આજે ચાર જણા ગણાવ્યા છે, તેમને એવું કહ્યું છે કે તમે બાયલાઓ છો જે તમે તમારી બેન દીકરીઓ સાથે મને કોલ કરાવો છો અને ધમકીઓ અપાવો છો, અને હવે તમે ચાર જણા જ મારો ટાર્ગેટ છો. હું કોઈ પણ સમાજને ટાર્ગેટ કરતો નહીં, એટલે સમાજના કોઈ પણ સમાજના વ્યક્તિને ખોટું લગાડવું નહીં. મારે ખાલી આ ચાર જણા જ મારો ટાર્ગેટ છે, એવું રાજુભાઈ આહિર કહે છે. રાજુભાઈ આહિર એવું પણ કહે છે કે આ ચારે ચાર જણાઓને હું એટલું કહું છું કે જો તમે મર્દની ઓલાદ હો તો તમે તમારે આવતા રહ્યો. મેં તો ભડવાઓ નીકળે છે, બેન દીકરીઓ સાથે મને કોલ કરાવો છો અને ધમકીઓ અપાવો છો, અને તમે મને સંસ્કારની વાતો કહેતા હતા. તમારા સંસ્કાર કેવા છે જે તમે બેન દીકરીઓ સાથે કોલમાં વાતો કરાવો છો? રાજુભાઈએ તેમનું લાઈવ લોકેશન પણ આપ્યું છે, એ તમે વિડીયોમાં જોઈ લીધું છે. તેમાં તમે એમણે જિલ્લો રાપર એવું કહ્યું છે અને બીજું તેમને લોકેશન પણ આપેલું છે અને મોરે મોરો તમે તમારે આવી જાજો એવું પણ એ કહી રહ્યા છે. અને ભડવાઓ છો તમે કે આ રીતના તમે મને કોલ કરાવો છો એવું રાજુભાઈ કહે છે. મિત્રો, કોઈ પણ ભાઈને ખરાબ કોમેન્ટ કરવીને આ રાજુભાઈએ જે વિડીયોમાં કહ્યું છે એ જ આપણે કહ્યું છે, એટલા માટે કોઈ પણ ભાઈને મહેરબાની કરીને બધા ભાઈઓને વિનંતી છે કે કોઈ પણ ભાઈને ખરાબ કોમેન્ટ કરવી નહીં. અને જો આપણા વિડીયો તમને સારા લાગતા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.